ચોમાસાની સિઝન દરમિયાન સુરતમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. ચોમાસાની મોસમમાં વરસાદના લીધે સુરત સહિતના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય એટલે કે ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, તાવ, કોલેરા, કમળો જેવી બીમારીના કેસોમાં વધારો થઈ રહ્યો છે.
કેપ્શન નાખ્યું, પછી નીચે ટેક્સ્ટમાં બધા ટેક્સ્ટ આવી ગયા. આ બધા બેઝિક ટેક્સ્ટ છે, નાખી દેવા.
તેવા સમયે કાપોદ્રામાં ડેન્ગ્યુની અસર થયા બાદ નવપરિણીતા, ગોડાદરામાં ઝાડા ઉલટી થયા બાદ યુવાન, વરાછામાં તાવ આવ્યા બાદ અને યુવાન સરથાણામાં ઉલટી થયા બાદ મોત થયું છે.
પછી કયા નાખવાના? પછી કયા નાખવાના? જે જેના એટ્રેક્ટ કરે છે
ત્રીજા બનાવમાં ગોડાદરાના ગણેશનગરમાં રહેતો ઓગણત્રીસ વર્ષનો વૃષણ બંસીલાલ કોળીને આજે વહેલી સવારે ઘરમાં ઉલટી થયા બાદ ઝાડા થયા હતા. ત્યારબાદ તેની હાલત ગંભીર થતાં ઢળી પડતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. તે મહારાષ્ટ્રમાં જલગાંવનો વતની હતો. તે છૂટક મજૂરી કામ કરતો હતો. તેનો એક ભાઈ છે. ચોથા બનાવમાં સરથાણાના લસકાણામાં ડાયમંડ નગરમાં કળથિયા ઇન્ડસ્ટ્રીઝ ખાતે રહેતો બાવીસ વર્ષનો સુનિલ દિનેશકુમાર મિશ્રાને ગત સવારે ઘરમાં પેટમાં દુખાવો ઉપડ્યો હતો. બાદમાં તેને ઉલટી થતાં તબિયત વધુ બગડતા સારવાર માટે કામરેજની હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. તે મૂળ ઉત્તર પ્રદેશનો વતની હતો. તે સંચા ખાતામાં કામ કરતો હતો. નોંધનીય છે કે શહેરમાં ઝાડા ઉલટી, ડેન્ગ્યુ, મેલેરિયા, કોલેરા, તાવ, શરદી, ખાંસી સહિતની બીમારીમાં લોકો વધુ સપડાઈ રહ્યા છે, જેને લીધે નવી સિવિલમાં આ બીમારીની સારવાર માટે આવતા દર્દીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
મેમ, કેસોની સંખ્યા કઈ રીતે જોવા મળી રહી છે, શું કારણ?
કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે, જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે. પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે.
કેસોની સંખ્યા કઈ રીતે, આંકડાકીય માહિતી?
કેસોની સંખ્યામાં ઝાડા ઉલટીના કેસો ગત ગયા મહિના કરતાં આ મહિને માં મહદઅંશે વધારો થયો છે. તેરસો ને બે કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે, જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે. તદુપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઇજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે. પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે, ક્લોરિનયુક્ત જ પાણી આપવામાં આવે છે. ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય, એ તમામને પોતાના ખોરાક તો ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી, છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે. ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા, પરંતુ આ વર્ષે એના કરતાં દસથી બાર ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસો કરતાં.